વડગામ તાલુકાના મગરવાડા ગામે દુધેશ્વર મહાદેવનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. વડગામ તાલુકાના મગરવાડા ગામે દુધેશ્વર મહાદેવના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થતાં સમગ્ર મગરવાડા ગ્રામજનો અને આજુબાજુ ગામોની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને દુધેશ્વર મહાદેવજીના મંદિર ખાતેથી હર્ષ ઉલ્લાસ સાથે ડીજેના તાલે હર હર મહાદેવના નાદ સાથે મગરવાડા ગામ ખાતે શોભાયાત્રા નીકળેલ, જેમાં સમગ્ર મગરવાડા ગ્રામજનો, સાધુ સંતો અને આજુબાજુ ગામોના લોકોએ ભક્તિભાવથી સહકાર આપેલ. જેમાં સમગ્ર મગરવાડા ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા દુધેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠામાં દુધેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી અને દુધેશ્વર પ્રાણ પ્રતિષ્ઠામાં પધારેલ સાધુ સંતો અને ધર્મપ્રેમી જનતાને ગ્રામજનોએ આવકારેલ. હર હર મહાદેવ.